હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા નવા વ્લોગમાં. તો મિત્રો આપણે જઈએ દરિયા અત્યારે. તો મિત્રો આપણે ત્રણ જણા છે, બરોબર? જો એક આપણે પાછળ દોસ્તાર બેઠો, આ પકોડી વૈશમાં બેઠો, હું અહીંયા બેઠો. તો હાલો આપણે દરિયા જઈને કન્ટિન્યુ કરીએ મિત્રો. આજ તમારો દરિયો અલગ પ્રકારનો હોય એટલે હાલો ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. ફાઇનલ મિત્રો આપણે પૂગી ગયા દરિયા, બરોબર? હા, આપણે છે સુભાષ. તો ભાઈ હેલો કરી દે બધાને.
Hi, hello.
તો મિત્રો આમ તમે નોર્મલી મારા રીલ્સને જોતા હોય ઇન્સ્ટાગ્રામમાં તો એટલી પબ્લિક ન હોય, પણ તમે અત્યારે જોઈ લો કેટલા માણસ છે. ને આ આપણે મધુવંતી નદી છે, બરોબર? મિત્રો નદીમાં પડી પડીને અત્યારે બધા નાય છે. તો આપણે તો નાવાનો બહુ કંઈ વિષય નથી, પણ ફરવા આવ્યા દોસ્તારો ભેગા ને વ્લોગ બનાવવા આવ્યા. તો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો બધા. મિત્રો તમે ટ્રાફિક જો એક ખરા કેટલો માણસ છે મિત્રો. આમ તમે આડા દીએ આવો તો તમે એટલી ટ્રાફિક ન હોય મિત્રો, પણ અત્યારે તમે જો બધા નાવાને પડવા માંડ્યા. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે વાં સામે મુક્તિધામ છે, બરોબર? આ બધા બેઠા, આ જો મિત્રો નાવા જાય બધા. તો મિત્રો ઘણા લાંબા ટાઈમ પછી વ્લોગ આવ્યો, એનું કારણ છે કે વયસમાં મિત્રો મારું એક્સિડન્ટ થઈ ગયું હતું, બરોબર? તો પછી મારે મિત્રો કાયમેન જવાનું થયું હતું, તો હમણાં ટાઈમ નહોતો મળ્યો, પણ મેં કીધું આજ મિત્રો આપણે બનાવવાનો છે વ્લોગ. તો હાલો બન્યા રહેજો આગળ. હવે મિત્રો આપણે ફરીએ છીએ એટલામાં. તો મિત્રો આપણે બહુ નાવાનો તો વિચાર નથી, એનું કારણ છે પહેલા જ મિત્રો ત્રણ જણાને તળાવવાનો કોશિશ ઓલી થઈ ગઈ. જો મિત્રો આપણે મિત્ર જાય ઉગાડા ભાઈ, જો જાય જો સેટો ભાગે સેટો ભાગે, વ્લોગમાં લઈ લીધો. મિત્રો ઘણા આપણે ભેગા થઈ જાય ગામમાં જાણીતા હોય એટલે વાંધો ન આવે. તો જો હજી જાય છે આ બાજુ, જો જો ભાઈગો ભાઈગો સેટો ભાઈગો. જો મિત્રો આ અમારા પાતા ગામના બધા લોકો છે. મિત્રો સબસ્ક્રાઈબ તો કઈ કરીએ નહીં, આમાં બધાને વિડીયો ઉતારવી છે બધું એવું. હાલો બન્યા રહેજો આગળ. ફાઇનલી મિત્રો જો આપણી ટીમ આવી ગઈ, બરોબર? જો વારિયા હવે આગળ નાવા પડવાનું કે, પણ આપણે બહુ વિચાર નથી નાવાનો, આપણે પગું ભીના કરી લઈએ. તો આ બધા છે આપણે. તો આખા ભાઈ બ્લોગમાં આખાઈને લીધા, બરોબર? આગળ નાવા પડવાનું કે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું કે, એટલે તમે લાઈક સબસ્ક્રાઈબ તમે કરી દેજો યુટ્યુબમાં એવડી મહેનત કરતા હોય તો, બરોબર? હવે મિત્રો શિવલિંગ જો આપણે અહીંથી એટલી સેટી છે, બરોબર? ને આમ તમે વિડીયો આમ જોતા હોય તો કાયદેસર મિત્રો વા લગન પાણી હોય કાંઠા લગન. મિત્રો આ જો દરિયો એટલો સેટો હોય ગયો, એનું કારણ તમને નથી ખબર, પણ કાયદેસર મિત્રો દરિયો પાછળ હટી ગયો પાછળ. મિત્રો જ્યાં સુધી આ માણસ નાય ને ત્યાં સુધી મિત્રો દરિયો જ દરિયો હોય. તમે મારા આગલા વિડીયો તમે જોયો જ હશે. તો આજ તો મિત્રો એટલો દરિયો પાછળ હટી ગયો એટલે માણસ ત્યાં સુધી નાવા જાય ને આપણે એટલા રખડીએ ને થોડુંક શૂટિંગ ઉતારીએ ને તમને દેખાડીએ, બરોબર? તો આગળ બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો આ આપણે એક સબસ્ક્રાઈબર મળી ગયા, તો ભાઈ લાઈક કરવાનું કહી દે. જો મિત્રો લાઈક કરવાનું કહી મિત્રો, આપણે વિડીયો બહાર લગન જાય એટલે ખૂબ આનંદ આવ્યો. તો હવે તમારે સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી નાખો મિત્રો. એવડી મહેનત કરીએ, જો ભાઈ પડતા પડતા રહી ગયો હું, એટલે ધ્યાન રાખવું પડે મિત્રો. ફૂલ પાણી જાય ને પાણીની અંદર જો ગોઠવણ ગોઠવણ પાણી થાય મિત્રો. હાલો મિત્રો આપણે હવે બહાર નીકળીએ, થોડુંક કામ પતાવી લઈએ પછી કન્ટિન્યુ કરીએ. મિત્રો આપણે અજય મોઢા મળી ગયો, બ્લોગમાં આવી ગયો આપણે. જો કે લગભગ લગભગ બ્લોગમાં આપણે આ હોય જ આપણે ભેગો.
ભાઈ કેમ છે ભાઈ? કોલેજમાંથી કેદી આવ્યા?
અરે અમે અમે તો કઈ ના આવી ગયા યાર, તમારો કોન્ટેક્ટ નતો થયો ભાઈ, એટલે
વાહ ભાઈ, હા, નજારો જોઈને કેવું લાગ્યું તમને?
ખૂબ આનંદ આવ્યો ભાઈ. ગોવા જેવું થઈ ગયું, ગોવા નહીં પણ માધવપુર બીચ છે આ, મિની ગોવા.
ગોવા.
હાલો આપણે આગળ પછી ભેગા થાય, રામ રામ. તો ભાઈ આપણે બીજા યુટ્યુબર અહીં આર સ્ટુડિયો વાળા લક્ષ્મણભાઈ મળી ગયા. તો જો એ બ્લોગ બનાવે આપણે લક્ષ્મણભાઈ આર સ્ટુડિયો વાળા, તો એનો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો ઉતારે આ રીતના બનાવે મારી ભીણે. એની પાસે મિત્રો ઓલું છે ટ્રાયપોડ ને આપણી પાસે છે ઉતારીએ બરોબર. તો હજી તો આપણે રખડીએ, બન્યા રહેજો આગળ. તો મિત્રો આ વિથઆઉટ માઇકનો ઓડિયો હે, તમે ખાલી પબ્લિકનો અવાજ સાંભળી શકો, કેટલો ફૂલ અવાજ આવે જો પબ્લિકની સાઈડ ને. આપણો મિત્ર છે ભાઈ, તને અહીં આવે કેવો આનંદ થાય? મજા જ આવે. મિત્રો આ ફરતે નદી છે બરોબર ને, વૈશમાં ટોબરા જેવું થઈ ગયું તો અમે અત્યારે તો ત્યાં આવ્યા ને રખડીએ બધું કરીએ. તમે પબ્લિક જો માથું લગન જો મિત્રો પબ્લિક કેટલી છે મિત્રો. ફોનનું ઝૂમ પૂરું થઈ ગયું પણ મિત્રો પબ્લિક પૂરી નથી થતી. કારણ છે કે મિત્રો માધુપુર અહીંથી જાય ત્રણ કિલોમીટર બરોબર, તો ત્રણ કિલોમીટર લગન એમના માણસ છે. તો તમને હજી મોબાઈલમાં વધારે ઝૂમ નથી થતું, નકર દેખાડે તો હું. તો આ માઇક વગરનો ઓડિયો છે બરોબર, આમાં પબ્લિકનો બધો અવાજ આવતો. હવે માઇક હટાવી નાખ્યું એટલે નેચરલ અવાજ તમને આવી જેટલા માણસ એટલા આખાઈનો બરોબર. ના ખુશ થાય અમારે હું હોય ખબર નહીં, ઝેડ પ્લસ સિક્યોરિટી છે એ સિક્યોરિટી જાય. તો મિત્રો પાણી કેટલું થઈ ગયું અહીં, તમે વાં ખાલી જાઓ, તમે વાં વાં બધા બેઠા ને મિત્રો, ત્યાં આપણે હાલીને થકાતું અંદર બરોબર. ઘડીક વાર મિત્રો આપણે માઇક હટાવીને રાખવું એટલે બધું તમને ચોખ્ખું સંભળાય બરોબર. પછી આપણે માઇક પાછું કનેક્ટ કરી લે હું ને પછી તમને વ્લોગ બનાવીને દેખાડ્યો. અત્યારે મિત્રો તમે ખાલી અવાજ ને બધું સાંભળજો નેચરલ રીતના. મિત્રો નાવા તો નતું જવું બરોબર, મેં માઇક લગાડી લીધો હતો. આ કઈ કે ધરાતી નાવા આયલા જ આયલા જ. તો મિત્રો બહુ ઊંડામાં નથી જવું આપણે, દરિયે તો જવું જ નથી. જો આપણે નદીનું ભેખડ છે બરોબર, ત્યાં જવાનું છે નાવા. ને આપણે શિવલિંગ છે શિવ મહાદેવ ભગવાનનું, હાલો આપણે ત્યાં નાવા જઈએ બરોબર. હાલો મિત્રો નાવા.
મિત્રો ફાઇનલી આપણે નદીમાં નાવા આવી ગયા. નાવાનું પેલા મિત્રો ના પાડતો તો હવે આવી ગયો મિત્રો કે હવે આપણે બીક નથી લાગતી, બરોબર? તો હવે નાઈ લેવું, બરોબર? જો મિત્રો પાણી થોડું થોડું મીડિયમ જાય ત્યાં જો નાવા આવ્યો, બરોબર? આપણે ફૂલ પાણી જાય ત્યાં નાવું ને મિત્રો કેસ ત્રણ થઈ ગયા તણાવાના, એટલે હજી કઈ પાકી ખબર નથી. મિત્રો સેફટીમાં આપણે નાવું, બરોબર? આપણે નાવાનું તો છે જ, બરોબર? હવે દોસ્તાર લઈને આવ્યો તો નાવું પડે, શું કરવું? સેફટીમાં નાવાનું, કાંઈ વાંધો નહીં મિત્રો. ફાઇનલી મિત્રો લહેર આવી ગઈ મિત્રો, આવે આવે મિત્રો, આવે આવે ફૂલ મિત્રો આવી ગઈ મિત્રો. ફૂલ દોસ્તારો ને બધા આનંદ લઈએ, બરોબર? આપણે બહુ અંદર જ જવું, બરોબર?
હા, આપણે બહુ અંદર નથી જાવ ભાઈ.
ઓ મિત્રો પબ્લિક કેટલી થઈ ગઈ જો તમે. આપણા ગામનું મિત્રો ટ્યુબ લઈને જો, ચાર જણા મિત્રો, ચાર જણા સવારી. કોઈ મિત્રો ટ્યુબમાં બેહવું જ આવી જજો, બરોબર? ફાઇનલી મિત્રો પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું મિત્રો, ને આપણે હજી નાહીએ, બરોબર, દરિયામાં. તો પેલા મિત્રો આપણે શિવલિંગમાં નદીમાં નાવા ગયા હતા ને હવે મિત્રો આપણે અહીં નાહીએ, બરોબર? તો ખાલી પબ્લિક જો મિત્રો વધી ગઈ, કેટલી વધી ગઈ પબ્લિક જો. હવે મિત્રો કીધા ગોવા જવું, બરોબર? આ મિની ગોવા છે, આપણે જઈએ, તમારે નાવું હોય જાય ભાઈ બીજ જેથી આવી જજો મિત્રો આપણા મિની ગોવામાં, બરોબર? આ ગોવાથી ઓછું ને મિત્રો અત્યારે પબ્લિક તમે જોઈ લો ખાલી. મિત્રો આપણે આ બાજુ તો જઈએ, બરોબર? આ બાજુ જો ને હવે આપણે શિવલિંગ બાજુ જાવું, બરોબર? તો ત્યાં જઈને જોઈએ હું પબ્લિક છે, હું રિએક્શન છે. ત્યાં મિત્રો પબ્લિક વધારે છે. હાલો આપણે ત્યાં જઈને તમને કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો આપણે ઓલી સાઈડથી આ સાઈડ આવી ગયા. જો મિત્રો આપણે ઓલી સાઈડ હતા, બરોબર? ત્યાંથી આપણે આ સાઈડ આવી ગયા, બરોબર? તો તમે અહીંની પબ્લિક ખાલી જોઈ લો મિત્રો. મિત્રો અવાજમાં થોડી તકલીફ આવી શકે, પણ મિત્રો આપણે માઇક હવે મૂકી દીધું. એનું કારણ છે કે માઇક આપણે મિત્રો અહીં રાખવાનું હોય, પણ હવે કાટલો ત્યાં ભીનો થઈ ગયો ને એટલે માઇકમાં પાણી ન જાય. એટલે મિત્રો ફોન તો વોટરપ્રૂફ છે, ફોનની કંઈ ટેન્શન નહીં, પણ મિત્રો માઇક કાઢી લીધું આપણે. તો મિત્રો હવે તમને પબ્લિક દેખાડું, તો આગળ હવે કન્ટિન્યુ રહેજો.
જોયું મિત્રો, છે ને પબ્લિક? આને કહેવાય મિત્રો મિની ગોવા. તમારે મિત્રો ગોવા જવાની જરૂર જ નહીં, તમે ખાલી માધવપુર બીચ ઉપર ભાઈ બીજ નદી આવી જજો, તમને ગોવા જેવું જ આનંદ આવશે. હાલો મિત્રો, આગળ કન્ટિન્યુ રાખજો. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા ઘરે. વાંથી આપણે હમણાં આવતા રહ્યા બરોબર દરિયેથી. તો મિત્રો હવે આપણે જાહું નાવા બરોબર. એનું કારણ છે કે મિત્રો આપણે દરિયા બાજુ નાવા ગયા હતા એટલે ઘેર આવીને એક ફેરા નાવું પડે, એટલે હું મિત્રો કાનમાં રેતી કે ગઈ હોય ને તો એ ચોખ્ખું થઈ જાય બરોબર. તો કાંઈ વાંધો નહીં મિત્રો, જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ને કેવો લાગ્યો અમારો વ્લોગ એ જરાક તમે કોમેન્ટમાં કહેજો. ધન્યવાદ.